હું કરો કાકા એ ખેતરની વસારે તમે?
એટલે જોને, આ માંડવી પાકની તો હાવ જોને પથારી ફરતી જાય છે.
ઓહા, પાંદડા કાં આવા હાવ પીરા ને આવા થતા જાય છે? આમાં લગભગ એમિનો એસિડ જ ઘટતું છે, એ નાખો આમાં પેલા. પછી આ તમારી જમીન તો જુઓ, કડક પાણા જેવી થઈ ગઈ છે. આમાં કાર્બન નાખો, કાર્બન જ ઘટે છે. ઓર્ગેનિક કાર્બન નાખો એટલે તમારો પાકય થાય લીલો સમ અને પછી વિકાસ જુઓ તમારા પાકનો એક નંબર થાય.
એટલે આ બધા અલગ અલગ ખર્ચા મારી નાખે. તું શું બોલ્યો તો એમિનો એસિડ ને કાર્બન ને આ બધું અલગ ગોતવું તો કરે ને મારે યાર ક્યાંથી?
અરે ના ના કાકા, કાંઈ અલગ લેવાની જરૂર નથી. આ બધું તમને છે ને એક બોટલમાં જ મળી જવાનું છે. જો આ રહી યુનિવિયાની યુનિલિવોકેર. આ સ્પેશિયલ એને સ્પેનથી આયાત કરેલ દવા છે.
ઓહો, સ્પેન થી? તો તો મોંઘી હશે ને?
અરે ના ના કાકા, આ તમને છે ને હાવ અહીંયા વ્યાજબી ભાવે મળી જાય. એ તો આ મેન યુનિવિયાની ખાસિયત છે કે વિદેશની પ્રોડક્ટ હોય ને બધી તમને વ્યાજબી ભાવમાં મળી જાય. આમાં 14 પ્રકારના એમિનો એસિડ.
હું વાત કરે, 14 પ્રકારના?
હા, એ સિવાય ઓર્ગેનિક કાર્બન, એનપીકે બેક્ટેરિયા, આ બધું છે ને આ એક જ બોટલમાં છે.
તું કહેશો ને આ બધું આવી તો જાહે ને આમાં ને? પાછો મારો પાક લીલો તો થઈ જાહે ને?
હા, આ તો હજી તમારો પાક હે ને નાનો છે. ગમે એ પાક હે ને 30 દિવસનો થઈ ગયો હોય ને ત્યારે આ બોટલનો હે ને એક સ્પ્રે મારી દેવાનો. પછી જુઓ તમે આ બોટલની કમાલ અને તમારા પાકનો ગ્રોથ. ખાલી હે ને 300 થી 500 ml છે ને એક એકરમાં તમારે આ દવા છાંટવાની અને પછી રિઝલ્ટ જુઓ, તમને હે ને 3 થી 5 દીમાં જ આનું રિઝલ્ટ મળી જાય.
લાય લાય આ બોટલ હવે મને, હું આજે જ છાંટી દઉં, તું બીજી લઈ લેજે.
તો ખેડૂત મિત્રો, હવે નહીં રહીએ તમારા પાકમાં એક પણ સમસ્યા, જો તમારી પાસે હશે યુનિવિયાની યુનિલેવો કેર. ખર્ચો ઘટાડે અને ઉત્પાદન વધારે. ખરીદી માટે આજે જ તમારા નજીકના યુનિવિયા ગેલેક્સી સ્ટોરમાં જાઓ અને જો કોઈ વધુ માહિતી જોતી હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલા જ છે, કરો એમાં ફોન.
जीतेंगे सारे दावे, सारे वादे जीतेंगे।